સમસ્ત યુનાઇટેડ ફોરમ ઓફ બેંક યુનિયનના કર્મચારી દ્વારા સૂત્રોચ્ચાર. સમસ્ત યુનાઇટેડ ફોરમ ઓફ બેંક યુનિયન તારીખ ચોવીસ અને પચીસ માર્ચ બે હજાર પચીસના રોજ બે દિવસની હડતાલનો આદેશના પગલે આ હડતાલની પૂર્વ તૈયારીના ભાગરૂપે Bank of Baroda Regional Office, Octroi Road, Bhuj ખાતે સમસ્ત યુનાઇટેડ ફોરમ બેંકના યુનિયનને કર્મચારીઓ દ્વારા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો. આ સૂત્રોચ્ચાર દ્વારા બેંક કર્મચારીઓએ પોતાના હક માટે અવાજ ઉઠાવતા તેમના જોડાણ અને એકતા અંગે સંકલ્પ વ્યક્ત કર્યો હતો. આ સમયે આશરે ચાલીસ જેટલા કર્મચારીઓ હાજર હતા. એકત્રિત થઈને હડતાલના સંકેત તરીકે આ અભિયાનને બળ આપ્યું છે. Story report by Karan Vaghela, Bhuj.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.